હવામાન વિભાગની આગાહી બાદ 4 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતાની સાથે જ નદી નાળા છે તેમાં નવા નીર આવ્યા છે, તો કેટલીક જગ્યાએ જે રોડ રસ્તા છે તે પણ તૂટવાના બનાવો સામે આવી રહ્યા છે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લાની અંદર 2-3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે જે રસ્તાઓ છે તે તૂટી ગયા છે, ખાડાઓ પડી ગયા છે અને એમાં પાણી ભરાવાના પ્રશ્ન જોવા મળે છે. આપણે નંદેલાવ જતો જે માર્ગ છે તેની વાત કરીશું. નંદેલાવ જતા માર્ગ પર આજે આશ્રય સોસાયટીને જોડતો માર્ગ છે, આ મુખ્ય માર્ગ કહેવામાં આવે છે, પરંતુ આ તમે માર્ગની હાલત જોઈ શકો છો, કઈ રીતેની દયનીય પરિસ્થિતિનો સામનો વાહન ચાલકો કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, આપણી સાથે રિક્ષા ચાલક પણ છે, તેમની સાથે વાત કરીશું. કઈ રીતેની પરિસ્થિતિ છે આ રોડની?
આ જો આ રિક્ષા મેં બ્રેક કરીને તરત પેલા મારી ગાડીની અંદર ગાડી ઠોકી દીધી. જોઈ લો, આ પાછળ જો ગાડીનો બેન્ડ વાળી દીધો.
આ કેટલા વખતથી આ સમસ્યા છે?
અરે 5-6 વર્ષથી આ તો કાયમ માટે આ રસ્તાથી એ થાય, કાયમ જ આ હાલત થઈ ગઈ. તમે જોવો અહીંથી ત્યાં સુધી જોઈ લો આ રસ્તો.
તમે પેસેન્જર તરીકે રિક્ષામાં બેઠા છો, કેવો અનુભવ થયો છે આ રોડનો?
એવું લાગે કે કમર તૂટી જશે હવે. બહુ વધારે ખરાબ રસ્તો.
શું લોકોને કહેવા માંગો છો પ્રશાસનને?
આ વહેલી તકે સારી રીતે કામ કરતા હોય તો આવું ના થાય યાર. બસ એટલું કહેવા માંગીએ કે કામ બરાબર કરો તમે. તે સરકારને બધા ટેક્સ આપે છે, બધું કરે છે ને, તો પછી તમે આટલું સારું કામ કરો ને થોડું.
તો લોકોની માંગ છે કે સરકારને અમે ટેક્સ પણ આપીએ છીએ, પરંતુ અમને જે સુવિધા મળવી જોઈએ તે સુવિધા નથી મળી રહી. આપણે બીજા સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું કે કઈ રીતેની પરિસ્થિતિ છે આ રોડની. તમે જોઈ શકો છો જે લોકો આવી રહ્યા છે તેમની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે કઈ રીતેની પરિસ્થિતિથી એ લોકો ગુજરી રહ્યા છે. આપણી સાથે એક બીજા બી વાહન ચાલક છે, તેમની સાથે પણ વાત કરીશું. સાહેબ, કઈ રીતેનો રોડ છે, તમે શું કહેશો આ બાબતે?
ભ્રષ્ટાચારનો રોડ છે.
કેવો રોડ છે સાહેબ?
ભ્રષ્ટાચાર.
ભ્રષ્ટાચારનો રોડ છે તેવું કહેવામાં આવે છે. આ જે માર્ગ છે તે આશ્રય સોસાયટી, નંદેલાવ ગામ, રાણપુર ગામ, તદુપરાંત આ સ્ટેશન જતો જે મુખ્ય માર્ગ છે તેની આ પરિસ્થિતિ તમે જોઈ શકો છો. આ માર્ગ ઘણા સમયથી તકલાદી હાલતમાંથી જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો લોકોના વાહનો ફસાઈ રહ્યા છે, પરંતુ તંત્રની ઊંઘ નથી ઉડી રહી. તમે જોઈ શકો છો સ્ટેશન રોડની વાત કરીએ તો સ્ટેશનથી નંદેલાવનો બી માર્ગ બિસ્માર થઈ ગયો છે. હાલમાં આશ્રય સોસાયટી પાસેનો જે માર્ગ છે તે ઘણો બિસ્માર થઈ ગયો છે. મોટા મોટા ખાડા પડી ગયા છે અને અંદર પાણી ભરાઈ જવાના કારણે ખાડા પણ દેખાતા નથી, જેના કારણે અકસ્માતનો બી ભય રહ્યો છે. સાથે સાથે આપણે જે આઇકોનિક રોડની વાત કરે છે જે નગરપાલિકા કે આઇકોનિક રોડ બનશે ત્યારે જે કોર્ટ રોડ છે તેની પર બી મસ્ત મોટા ખાડા પડી ગયા છે. રોડ બનાવવામાં આવ્યો હતો પણ રોડ પણ ધોવાઈ ગયો છે અને એમાં પણ ખાડા પડી ગયા છે. તંત્ર દ્વારા હવે વહેલી તકે આ રોડનું સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. રાકેશ ચોમાલ, સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે Connect Gujarat, ભરૂચ.